A Moral Stories Gujarati.
શું તમે ક્યારે સાંભળી છે ત્રણ બહાદુર બકરાઓની વાર્તા, જે રહેતા હતા એક સુંદર ઘાટીમાં, લીલીછમ ઘાસ વચ્ચે? પણ સમય જતા ઘાસ ખતમ થઈ ગયું. હવે તેમને શોધવું હતું નવું સ્થળ, તાજી, લીલી અને સ્વાદિષ્ટ ઘાસથી ભરેલું. પણ રસ્તામાં આવતો હતો એક જૂનો લાકડાનો પુલ, અને તે પુલની નીચે છુપાયેલો હતો ભયાનક રાક્ષસ ગોર્ગો. શું ત્રણેય બકરા રાક્ષસથી બચી શક્યા? કઈ તરકીબ તેમણે લગાવી? ચાલો માણીએ રોમાંચક વાર્તા ત્રણ બકરા ભાઈ અને પુલનો રાક્ષસ, જેને ઘણા લોકો Three Sheep and the Monster Story અથવા થ્રી બિલી ગોટ્સ ગ્રફ તરીકે પણ ઓળખે છે. ઘણા સમય પહેલાની વાત છે. ત્રણ બકરા ભાઈ બેન, જેન અને કેન એક સુંદર ઘાટીમાં રહેતા હતા. બેન મોટો ભાઈ હતો, તાકાતવર અને સિંગવાળો. જેન વચલો હતો, શાંત અને સમજદાર. અને કેન સૌથી નાનો, નટખટ અને મસ્તીખોર. તેઓ આખો દિવસ ઘાસ ખાતા, રમતા અને આનંદ કરતા. પણ ધીમે ધીમે ઘાટીની બધી ઘાસ ખતમ થઈ ગઈ. હવે તેમને નવું સ્થાન શોધવું પડ્યું. થોડા અંતરે એક લીલોછમ મેદાન હતું, પણ વચ્ચેથી જતો હતો એક લાકડાનો પુલ, અને તે પુલની નીચે રહેતો હતો ગોર્ગો, એક ભયાનક રાક્ષસ. મોટા દાંત, લાલ ચમકતી આંખો, લાંબા નખ અને દુર્ગંધ ભરેલો. તેને બકરાનું માંસ બહુ ગમતું. જે કોઈ પુલ પાસે આવતું, ગોર્ગો તેને પકડીને ખાઈ જતો. ત્રણેય ભાઈ પુલ પાસે આવ્યા અને એક યોજના બનાવી. બેન બોલ્યો, "સૌથી પહેલા કેન જશે, પછી જેન અને છેલ્લે હું. જો ગોર્ગો રોકશે તો આપણે બુદ્ધિથી તેને ચકમો આપીશું." જેન બોલ્યો, "શાંત રહી વિચારીએ તો આપણે જીતી જઈશું." કેન બોલ્યો, "હા, હું સૌથી નાનો છું, પહેલા હું જાઉં." અને પછી કેન ધીમે ધીમે પુલ પર ગયો. ત્યાં જ ગોર્ગો બહાર આવ્યો અને ગરજ્યો, "મારા પુલ પર કોણ છે?" કેન ડરીને બોલ્યો, "હું તો બહુ નાનો છું, મારા મોટા ભાઈઓ આવી રહ્યા છે, તે સ્વાદિષ્ટ છે." ગોર્ગોએ વિચાર્યું, ઠીક છે, આને હું પછી ખાઈશ. અને કેનને જવા દીધો.
હવે જેન આવ્યો. ગોર્ગો ફરી બહાર આવ્યો અને બોલ્યો, "તું તો થોડો મોટો છે, હવે તને ખાઈ જાઉં." જેન બુદ્ધિપૂર્વક બોલ્યો, "મારો મોટો ભાઈ આવી રહ્યો છે, એ તો સૌથી સ્વાદિષ્ટ ભોજન હશે જે તું ક્યારે ખાધું નહીં હોય." ગોર્ગો ખુશ થઈ ગયો અને જેનને પણ જવા દીધો. અને હવે બેન આવ્યો. તે નિર્ભય હતો, આત્મવિશ્વાસથી ભરેલો હતો. પુલ પર પગ મૂકતા જ ગોર્ગો ગુસ્સામાં બહાર આવ્યો અને ગર્જના કરી, "હવે હું તને ખાઈ જઈશ." પણ બેન ડર્યો નહીં. તેણે કહ્યું, "જો તમારામાં હિંમત હોય તો આવો, પણ યાદ રાખો, હું બીજા ઘેટા જેવો નથી." ગોર્ગો ઝંપલાવ્યો, પણ બેને તેના સિંગોથી જોરદાર ટક્કર મારી. ધડામ! ગોર્ગો લપસી ગયો. પુલની નીચે ખીણમાં પડી ગયો. તેની ચીસો સંભળાઈ નહીં અને પછી તે ક્યારે પાછો આવ્યો નહીં. બેને પોતાના ભાઈઓને બોલાવ્યા અને ત્રણેય ભાઈઓએ પુલ પાર કર્યો. તેઓ આનંદથી લીલાછમ મેદાનમાં દોડી ગયા, જ્યાં ઘાસ હતી, સ્વતંત્રતા હતી અને ડર નહોતો. વાર્તાનો પાઠ: ડરથી ભાગો નહીં, સમજદારીથી સામનો કરો. એકતામાં શક્તિ છે. બુદ્ધિ અને ધીરજથી કોઈપણ મુશ્કેલી દૂર કરી શકાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક કરો, માં લખો કે તમને કયો બકરો સૌથી મજાનો લાગ્યો, બેન, જેન કે કેન. અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વધુ મજાની અને શીખ આપતી વાર્તાઓ માટે. આભાર.